મહેસાણા જિલ્લામાં આઠ પી આઈની આંતરિક બદલી. મહેસાણા શહેર એ ડિવિઝન પીઆઈ બદલાયા. વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ લીવ રિઝર્વમાં મુકાયા. પીઆઈ એચ એલ જોશીને વડનગર પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા. મહેસાણા જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર તેમના નામ સાથે જણાવેલ પોલીસ સ્ટેશન ખાતે જાહેર રીતમાં બદલી કરવામાં આવી છે, જેમાં P L Vaghela, police inspector, મહેસાણા શહેર એ ડિવિઝનથી બેચરાજી ખાતે મૂકવામાં આવ્યા છે. એસ એસ આનંદ બેચરાજી પોલીસ સ્ટેશનથી લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે. કે જે પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર ખેરાલુ, તેમને મહેસાણા શહેર એ ડિવિઝન ખાતે મૂકવામાં આવ્યા છે. પી ડી દરજી લીવ રિઝર્વમાંથી ખેરાલુ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યા. કે કે ચૌધરી સાયબર ક્રાઇમમાંથી વિજાપુર પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યા. D R Rao Vijapur police station ખાતેથી લીવ લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા. We are Vaniya Vadnagar smart police સ્ટેશનથી લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા. એચ એલ જોશીને લીવ રિઝર્વમાંથી વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યા.